કોટડા સાંગાણી તાલુકાના વેરાવળમાં મેગા ડિમોલેશનથી સ્થાનિકોમાં રોષ. કોટડા સાંગાણી તાલુકાના વેરાવળ ગામમાં આવેલા શાંતિધામ સોસાયટી વિસ્તારમાં તહેવારોના સમય નજીક આવતા મેગા ડિમોલિશન કરવામાં આવ્યું છે. શાંતિધામ એક નંબર સામે આવેલી અંદાજે દસ હજાર ચોરસ મીટર જમીન પર બુલડોઝર ફરી વળ્યા હતા. આ કાર્યવાહીમાં ચૌદ દુકાનો, દસથી વધુ મકાનો, પંદર કંપની રૂમો, છ ગોડાઉન અને ચાર પ્લોટની દિવાલો તોડી પાડવામાં આવી હતી. સાથે જ કંપનીઓ દ્વારા બનાવવામાં આવેલી ખરાબમાં બનાવેલી દિવાલ તોડી પાડવામાં આવી. સ્થાનિકોમાં ભારે રોષ. ઘણા પરિવારો તહેવારના વખતે ઘેરવિહોણા બન્યા છે. સ્થાનિકોની ફરિયાદ છે કે તેમને માત્ર દસ દિવસ પહેલા જ નોટિસ આપી હતી અને આજે માત્ર નોટિસના આધારે કામગીરી હાથ ધરવામાં આવી. સરકારી ટીમની કાર્યવાહી. જમીન શાંતિધામ પ્રાથમિક શાળાની જરૂરી હોવાથી દબાણ હટાવવા માટે નોટિસ આપવામાં આવી હતી. કામગીરી દરમિયાન મામલતદાર Shri Gumansinh Jadeja, Shapar Veraval police inspector R B Rana, circle officer Sanjaybhai Raiyani, નાયબ મામલતદાર હિનાબેન ગોહેલ, તલાટી A B Bavaliya, police staff, P G V C L staff તથા બે જેસીબી મશીનો હાજર રહ્યા હતા. SATYA_MAHITI_NEWS, Shapar Veraval.
શું કહેશો, આજે ડિમોલેશન શાપર વેરાવળમાં યોજાયું છે?
શાપર વેરાવળ ગામમાં સરકારી ખરાબા છે, સર્વે નંબર અઠાવન, શાંતિધામ પ્રાથમિક શાળાને જગ્યા ફાળવવાની છે દસ હજાર દસ હજાર મીટર માટે. ટૂંકમાં ત્રેવીસ જેટલા દબાણદારો હતા, એને અગાઉ નોટિસ આપી અને આજે ડિમોલેશન કાર્યવાહી કરવામાં આવે છે. બધા
આ કેટલા રૂપિયાની જમીન હતી?
આશરે આ પચીસ કરોડ જેટલા રૂપિયાની જમીન છે.
આ અગાઉ ક્યારે લોકોને નોટિસ આપેલી હતી?
અગાઉ એ લોકોને દસ દિવસ પહેલા નોટિસ આપેલી.
કઈ જગ્યાએ તમે હાલ રહેવાનું છે?
શાંતિધામ એક નંબરની સામે.
એ આજે શું છે તમારે?
આજે અમારે ડિમોલેશન એનો અમને નોટિસ આવી હતી આજથી ચાર છ સાત સાત દી પહેલાં, અને એ લોકો એવું કીધું હતું કે પાંચ દિવસમાં ખાલી કરી દેજો.
હા હા
તો પાંચ દિવસમાં તો કંઈ સામાન ખાલી થાય નહીં, મકાન ખાલી થાય નહીં. અમે મામલતદાર પાસે ગયા હતા કે સાહેબ, તમે આ અરજી આપી, અમને નોટિસ આપી, એમાં પાંચ દિવસનો ટાઈમ આપ્યો, પાંચ દિવસમાં અમારે સામાન ક્યાં નાખવો?
હા હા આ નોટિસ તમને ક્યારે મળી હતી?
તો એ લોકો એવો જવાબ દીધો. આ નોટિસ મેળવીને આઠ દિવસ થયા આજે.
તહેવાર નજીક આવતા ડિમોલેશન ચાલુ થયું છે, શું કહેશો તમે અત્યારે?
હવે તહેવારમાં અત્યારે ડિમોલેશન કરે તો અમારે છોકરાઓને લઈને જવું ક્યાં? અને ઉપરથી વરસાદ છે, તો વરસાદનું અમને ક્યાંય મકાન બકાન નથી મળતું. તો વરસાદમાં ક્યાંય માની લ્યો કે ગવર્મેન્ટ તરફથી એવી રીતના ઓર્ડર આપેલો છે કે ચોમાસામાં ડિમોલેશન ક્યાંય ના થાય રહેણાંકમાં, તો પણ આ લોકોની ગુંડાગર્દીથી એવી રીતના અમને લાગે છે કે અમારી ઉપર ગુંડાગર્દી જ થાય છે કે આ લોકો ડિમોલેશન કરે છે અમારી.